શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં જોઈશું 5 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય, જેની શરૂઆત કરીશું ઉદિત પંચાંગથી. 5મી જુલાઈએ વાર શનિ, ચંદ્ર તુલા રાશિમાં સ્વાતિ નક્ષત્રમાં રહેશે. તિથિ અષાઢ સુદ દસમ, કરણ ગરીજ અને યોગ સિદ્ધ. આ એક જનરલાઇઝ્ડ પ્રેડિક્શન છે. આપને આપની કુંડળી દ્વારા અંગત જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય, આપનો કોઈ પ્રશ્ન હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક મૂકી છે, તેને ક્લિક કરી તેમાં આપ આપની વિગત તેમજ આપનો પ્રશ્ન અમને મોકલી શકો છો. કોસ્મો ટીવીના કાર્યક્રમમાં આપના પ્રશ્નોનો ઉત્તર અમે આપીશું અને તે પણ નિઃશુલ્ક. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને કામકાજ ક્ષેત્રે તેમના એગ્રેશન, તેમના ઇનિશિયેટિવ લેવાની જે વૃત્તિ છે તેના થકી સારું વાતાવરણ ઊભું કરવામાં આજે કોસ્મો વાઇબ્સનો સપોર્ટ અવશ્ય મળી શકે છે. કરિયરમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, ફાઇનાન્સમાં ફક્ત 40, તેથી વધુ સારું પરિણામ અથવા પરિણામ જે મળ્યું છે તેમાં કોઈ સુધારાની અપેક્ષા ન રાખતા 50% કોસ્મો વાઇબ્સ સાથે આજે સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે, પણ સુંદર સુધારો જણાઈ રહ્યો છે. સોશિયલ અને લવ આ બાબત કોસ્મો વાઇબ્સમાં 90 અને 100% મળી રહ્યા છે. તો તમારા સંબંધોમાં વ્યાવસાયિક હોય, સામાજિક હોય અથવા કોઈ સામાજિક પ્રસંગે મેળાવડામાં તમારી હાજરી હોય અથવા પ્રેમી સાથે કોઈ મોજ મજાનું આયોજન હોય, આ દરેકમાં આજે સફળતા મળી શકે છે. આગળ વધીએ વૃષભ રાશિ વિશે જોવા. વૃષભ રાશિના જાતકોને જે કંઈ પણ અડચણો અત્યાર સુધી આવી હતી, તમારા પ્રયત્નો નિષ્ફળ જઈ રહ્યા હતા, તે પરિસ્થિતિ સંપૂર્ણ બદલાઈ યુ ટર્ન લઈ અને સુંદર પ્રગતિ સાધી શકાય તેવા કોસ્મો વાઇઝ મળી રહ્યા છે. કરિયર અને ફાઇનાન્સમાં કરિયર બાબત 90 અને રિઝલ્ટમાં 100% પરિણામ આજે મળી રહ્યા છે. તો આજનો સમય કોઈ ગણતરીપૂર્વક એવી ગણતરી હોય કે જેમાં તમે લાંબા ગાળાનું ઇન્વેસ્ટમેન્ટ કરવા માગતા હોય, કોઈ એક રેગ્યુલર ઇન્કમ ઊભી કરવા માગતા હોય અથવા તમારા કરિયરમાં એક સોલિડ પ્રોગ્રેસ મળે તેવા પ્રયત્નો કરી રહ્યા હોય તો તેમાં આજે સફળતા અવશ્ય મળશે. નોકરીના માટે વાંછુક હો તો તેમને પણ આજે પ્રયત્નો કરવા માટે ખૂબ જ સારો સમય જણાઈ રહ્યો છે. સ્વાસ્થ્ય સુધરીને 60% કોસ્મો વાઇબ્સ સાથે સ્વસ્થ થઈ શકો છો. આ બાબત પ્રયત્ન અવશ્ય કરજો.
સામાજિક અને પ્રેમ સંબંધોમાં 50-50% કોસ્મો વાઇબ્સ મળે છે, જેથી તે સંબંધો જો થોડા બગડ્યા હોય તો ફરી સામાન્ય કરી શકવાના પ્રયત્નો અવશ્ય કરજો. આગળ જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકો માટે પ્રગતિની વણથંભી વંજાર યથાવત રહી શકે છે. તમે તમારા કામમાં ફોકસ રાખજો. કામકાજમાં 80% અને ફાઇનાન્સ રિઝલ્ટ બાબત 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તમને પરિણામ સારા મળતા રહેશે, પણ તેના માટે તમારે જેટલું જણાય તેના કરતાં વધુ પ્રયત્ન કરવા પડશે. તો આ બાબત સજ્જ રહેજો અને આ પ્રયત્નો કરવા માટે માનસિક, શારીરિક શ્રમ, ઉર્જા જે જોઈશે તે પણ તમને અવશ્ય મળી રહેશે. 70% કોસ્મો વાઇબ્સ હેલ્થમાં પણ મળી રહ્યા છે. 70% સોશિયલ અને પ્રેમ સંબંધોમાં 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમારા ઘરના સભ્યો હોય, બાળકો હોય, માતા પિતા, પ્રેમી, જીવનસાથી, તેમને ખુશ કરવાના કોઈ નાનું મોટું મનોરંજનનું આયોજન કરવાનું ચૂકતા નહીં અને સર્વેને તમે આનંદ આપી શકશો. આગળ જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોની સમસ્યાઓ આજે પણ યથાવત જ રહે તેવું જણાઈ રહ્યું છે. કોઈ ખાસ સુધારો ન જણાય. કામકાજ ક્ષેત્રે જો કોઈ અવરોધો ઊભા થયા હોય તો તે આજે તેની સામે લડવા કરતાં આજે તેને થોડો સમય ટાળવાનો પ્રયત્ન કરજો. કોઈ પણ પ્રકારની ચર્ચામાં આજે ઉતરતા નહીં. સ્વાસ્થ્ય બાબત આજે પણ સાચવવાનું છે. આજે ખાવા પીવામાં ધ્યાન રાખજો અને પડવા વાગવાથી કંઈ નવું નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. સામાજિક દ્રષ્ટિએ અને પ્રેમ સંબંધોમાં પણ આજે કોઈ ખાસ સુધારો કોસ્મોવાઇઝ ફક્ત 30 અને 40% મળ્યા એટલે દેખાતો નથી. તો તે સંબંધો જો વણસ્યા હોય તો તેને સુધારવાનો પ્રયત્ન આજે ના કરતા આજે ફક્ત તમારા તરફથી શાંતિ જાળવજો. અને આગળ જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના સમયમાં આજે અચાનક ફેરફાર અને એ પણ હકારાત્મક ફેરફાર થયેલો અનુભવી શકાય છે. કોસ્મો વાઇબ્સ કામકાજમાં 100% અને ફાઇનાન્સમાં 90% મળી રહ્યા છે. તમે આજે કોઈ જોખમ લેવા માગતા હોય, કોઈ નાનો મોટો પ્રવાસ કરવા માગતા હોય, કોઈ વ્યાવસાયિક બાબતે પ્રવાસ કરવા માગતા હોય તો અવશ્ય આ બાબત આજે પ્રારંભ કરજો. સફળતા અવશ્ય મળી શકે છે.
સ્વાસ્થ્યમાં પણ આજે તમને શારીરિક ઉર્જા સારી જળવાઈ રહે 70% કોસ્મો વાઇબ સાથે તેમ જણાઈ રહ્યું છે. સોશિયલ અને પ્રેમ સંબંધોમાં 80 અને 90% કોસ્મો વાઇબ્સ તમારા દરેક પ્રકારના સંબંધોને, તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોને મજબૂત બનાવશે. અને જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને કરિયર અને ફાઇનાન્સમાં 70 અને 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમને તમારા કુટુંબ તરફથી તે કોઈ નાણાકીય અચાનક ફાયદો થઈ શકે છે. કામકાજમાં પણ કોઈ નવું ઇન્વેસ્ટમેન્ટ કરવાના હો તો તેમાં પણ તમને આજે સારી સફળતા મળી શકે છે. તમારા સહકાર્યકરો વિશે વગેરેનો લાભ પણ અવશ્ય મળી શકે છે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં આજે જોઈએ તો સામાજિક ક્ષેત્રે તમને 100% કોસ્મોવાઇઝ મળે છે, તો તમારા વ્યાવસાયિક સંબંધો, તમારા ભાઈ ભાંડુ, કુટુંબીજનો તેમના તરફથી જે સાથ સહકાર, કોઈ લાભ તમે ઈચ્છતા હો તો તે આજે અવશ્ય મળી શકે છે. તો તે બાબત તમે ખાસ ધ્યાન રાખજો. પ્રેમ સંબંધોમાં પણ સુધારો થઈ શકે. તમારી વ્યાવસાયિક વ્યસ્તતાને લીધે બની શકે કે તમે વધુ સમય તે બાબત ન ફાળવી શકો. તો આગળ જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે બની શકે આજે તમારું વ્યક્તિત્વ ખૂબ જ ખીલી ઉઠે. તમારા કાર્યક્ષેત્રે તમારો પ્રભાવ ખૂબ જ સારો વધી શકે, જેથી તમને કામકાજ કરવામાં ખૂબ જ સરળતા રહે. 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે કામકાજ બાબતે અને ફાઇનાન્સમાં પણ 60% પોઝિટિવ છે આજે વાઇબ્સ, તો સારો ફાયદો વ્યાવસાયિક મળી શકે છે. સ્વાસ્થ્યમાં 60% કોસ્મો વાઇબ્સ તમને શ્રમ કરવા, મહેનત કરવા માટે જરૂરી ઉર્જા પૂરી પાડશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં 90% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. આજે તમારા તરફ લોકો આકર્ષાશે. તમારા જીવનસાથી કે પ્રેમીમાં પણ તમારા પ્રતિ ખૂબ જ સારું આકર્ષણ ઊભું થઈ શકે છે. આજે તમારી પર્સનાલિટી જે ખીલી ઉઠશે તેનો સંપૂર્ણ ફાયદો લેજો. આગળ જોઈએ વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિની સમસ્યાઓમાં આજે ફક્ત વધારો થઈ શકે છે, કોઈ કાળે ઘટાડો થાય તેમ પ્રતીત નથી થતું. કામકાજ ક્ષેત્રે જો તમારી કોઈ ચૂકને લીધે તમારા કોઈ પ્રતિસ્પર્ધી કે કોઈ દુશ્મન, તમારા શત્રુઓ સક્રિય થયા હોય તો આજે તે ફક્ત તમારી સમસ્યાઓમાં વધારો જ કરી શકે છે. તમારે આજે તેમાંથી બચવાનું છે અને બુદ્ધિપૂર્વક તેમાં ફસાયા વગર આજનો સમય પસાર કરવાનો છે.
નાણાકીય બાબતોમાં પણ આજે નુકસાનમાં વધારો જ થઈ શકે. કોસ્મો વાઇબ્સ તેમાં પણ ઓછા મળી રહ્યા છે. ફક્ત 10% કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબત. આવી પરિસ્થિતિને લીધે વિપરીત પરિસ્થિતિમાં તમારું માનસિક સંતુલન ખોરવાઈ શકે છે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ આજે ફક્ત 30% કોસ્મો વાઇબ્સ, જે તમારી તમે અકળાઈને એનો ઉકળાટ, તેનું રિએક્શન તમારા સગા સંબંધી કે જીવનસાથી તરફ ન આપવા એ બાબત તકેદારી રાખજો, જેથી આ સંબંધો બગડે નહીં. આજનો સમય ખૂબ જ તકેદારીથી પસાર કરવાનો છે. આગળ જોઈએ ધનુરાશિ વિશે. ધનુરાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ જે સારા મળી રહ્યા છે તેમાં આજે દરેક બાબત સુધારો જણાય છે. કામકાજ અને ફાઇનાન્સ, રિઝલ્ટ, નાણાકીય બાબતે 100% કોસ્મો વાઇબ્સ મળ્યા છે. તો જે ક્ષેત્રમાંથી જેમના થકી તમને આજે લાભ મળી રહ્યો છે તેમાં વધારો થઈ શકે છે. તો તમારી મહેનત બને એટલી આજે વધારી દેજો. 80% સ્વાસ્થ્ય બાબત તમને મળી રહ્યો છે, તો દરેક બાબતે તમને સ્વાસ્થ્ય તરફથી સંપૂર્ણ સહકાર મળશે. તમારી બુદ્ધિ, તમારી માનસિક સજાગતામાં પણ આજે વધારો અવશ્ય થશે. સંબંધોની બાબતમાં પણ 90-90% કોસ્મો વાઇઝ મળે છે. તો આજે તમારા સગા, તમારા ભાઈઓ, તમારા કુટુંબીજનો તેમજ તમારા પ્રેમીજનો દરેક તરફથી તમને જે લાભ અપેક્ષિત હશે તે અવશ્ય મળશે. મકર રાશિ વિશે જોઈએ તો મકર રાશિના જાતકોને બી જો તમારી મહેનત તમે કરશો અને તેમાં આજે સરળતા, તમને એક ફેવરેબલ એટમોસ્ફિયર અવશ્ય મળી શકે છે. કોસ્મો વાઇબ્સ કામકાજ, ફાઇનાન્સ, વ્યવસાયિક બાબતોએ 60% મળી રહ્યો છે. સ્વાસ્થ્ય, સોશિયલ અને લવમાં પણ 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. જો પાછળ જે પહેલાંના સમયમાં જે થોડી નબળાઈ હતી તે દૂર થઈ અને આજે તમે પ્રગતિ તરફ પ્રયાણ અવશ્ય કરી શકશો. તમારે ફક્ત ઉદાસીન થયા વગર આળસ છોડી અને મહેનત કરવાની છે. એવું સમજો કે જેમ જેમ સમય પસાર થશે તેમ તમને તમારા કામકાજ કરવાની સરળતા તેમજ તેનો લાભ મળવાનો શરૂ થઈ શકે છે. આગળ જોઈએ કુંભ રાશિ વિશે.
કુંભ રાશિના જાતકોને આજે સામાજિક ક્ષેત્રે સુંદર સમય જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ સોશિયલ અને લવ વિશે વધીને 80 અને 90% મળી રહ્યો છે. તો તમે તમારા પરિવારજનો સાથે, તમારા જીવનસાથી કે અંગત સંબંધોમાં જે પણ પ્રયત્ન કરશો તેમને ખુશ રાખવાનો, તેટલો જ સારો આનંદદાયક સમય આજે તમે પસાર કરી શકશો. કોસ્મો વાઇબ્સ ફાઇનાન્સ અને કરિયરમાં બી 60 અને 70% મળી રહ્યા છે. તો તમારા કર્મોનું જાણે ફળ મળવાનું શરૂ થયું હોય તેવો અનુભવ થશે. તમને કામકાજ કરવામાં પણ આજે સરળતા રહેશે, સાથ સહકાર પ્રાપ્ત થશે અને વ્યાવસાયિક નાણાકીય બાબતમાં સારું રિઝલ્ટ અને પ્રગતિ અવશ્ય જણાશે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહેશે. મીન રાશિના જાતકોને હજુ પણ એક સ્ટ્રગલ, એક તકલીફવાળો સમય યથાવત રહી શકે છે. આ સમયની જે ઇન્ટેન્સિટી છે, જે તીવ્રતા છે, તે કદાચ થોડી ઓછી થઈ શકે, પણ સમય હજુ પણ પ્રતિકૂળ જ છે. કરિયર, ફાઇનાન્સ બાબત હજુ પણ 30 અને 40% જ કોસ્મોવાઇઝ મળે છે. તો તમારી સામાન્ય પરિસ્થિતિને પામવા પણ તમારે લગભગ ડબલ મહેનત કરવી પડે. પણ કોસ્મો વાઇબ્સ હેલ્થમાં ફક્ત 20% મળી રહ્યા છે, જેથી આ બાબત તમને જો તમે મહેનત કરવી હોય તો પણ કદાચ શરીર સાથ ન આપે અથવા એકાગ્રતા કેળવવું મુશ્કેલ બની રહેશે. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ 40 અને 30% કોસ્મો વાઇબ્સ સાથે તેમના તરફથી પણ કોઈ સારો સાથ, સહકાર, ટેકો ન મળે અને સંબંધોમાં કોઈ દુઃખ મનદુખ થાય તેવી પરિસ્થિતિ પણ ઉત્પન્ન થઈ શકે છે, તો સાવધ રહેવું. તો આ હતું 5 જુલાઈ 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.